નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. આજે આપણે ઘરે બ્રેડ પકોડા બનાવવાના છે, તેની તૈયારી શરૂ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, આજે ચૂલો પણ બદલાવી દીધો છે. મારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ જુઓ, અંશુ અને ક્રિયુ બંને મસ્તી કરે છે, એકબીજાને મારે છે. અરે અટી કરવા જાય છે ક્રિયુ.
કેમ કેમ કેમ?
ક્રિયુ, ક્રિયુ બળશે ક્રિયુ. ચટણી ચેકિંગ ચાલુ છે, સરખી રીતના ચેક કરજે. અરે આમ ભાઈ ધીમે ધીમે બળશે.
આમ જો.
ચલો હવે છોકરાઓ જોડે રમી લઈએ થોડું.
ફર આગુડે પોપટુડે ફર ગાવડે.
ખૂબ જ મજા કરી છોકરાઓ જોડે.
એક વખત હારી ગયા ને હવે બીજી વખત હારે. બે વખત જ્યાં હારે ને એને બનવાનું, બરોબર.
વાગુડે.
બ્રેડ પકોડા બનાવવાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
આ રીતના બનાવો, રેડી બનાવો.
અમારી વાત થઈ. હાલ રેવા દે.
અંશુને ભૂખ લાગી ગઈ છે, જેવા જ ઉતરે છે તેવા તેને પહેલા આપી દેવામાં આવશે. અંશુને જોરદારની ભૂખ લાગી છે. જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે અમે જમી લઈશું. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આપણે આગળના વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય.